વડોદરા પાલિકામાં મેયર પીન્કીબેન સોનીની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. પાલિકામાં મેયર પીન્કીબેન સોનીની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો આરંભ વંદે માતરમથી થયું અને ત્યારબાદ ભારતના પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના નિધનને પગલે બે મિનિટનું મૌન પાળી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ આ સભાને મુલતવી રાખવામાં આવી અને આગામી બાવીસ જાન્યુઆરીના રોજ સભા મળશે તે બાબતે પિંકીબેન સોની દ્વારા માહિતી આપવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય રોજ સભા હતી, જેમાં ભારતના પદ્મભૂષણથી સન્માનિત એવા પૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહનસિંહ, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી શ્રી ઓમપ્રકાશ ચૌટાલાજી, તબલાવાદક શ્રી ઝાકીર હુસેન તથા પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક શ્રી શ્યામ બેનેગલના દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે અને વડોદરા મહાનગરપાલિકાની પરંપરા જે પ્રણાલિકા મુજબ સૌ સભાસદશ્રીઓ સાથે મળી અને હૃદયાંજલિ અર્પણ કરતા હોય છે, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે. આજની આ બંને સભા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ સાંજે પાંચ કલાકે અને છ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.